નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો બાવીસ અને બસો ને ત્રેવીસની જોગવાઈ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. બીજી વિનંતી એ છે કે અક્ષર દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા ફ્રી ઓફ માહિતી પૂરી પાડવામાં આવે છે, તો અમારા આ જે વિડીયો છે એ વિડીયોને તમે તમારા મિત્રોમાં શેર કરો, જેથી બીજા વિદ્યાર્થીઓને તેના વિશે માહિતી મળી રહે. જોઈએ હવે આપણે બંધારણની કલમો અંગે. કલમ નંબર બસો ને બાવીસ એક નાનકડી વિગત છે, પણ કોઈક વાર પરીક્ષામાં એક માર્ક્સનો પ્રશ્ન બની શકે. ઘણીવાર એવું બને કે તમે ખૂબ જ ડિટેલમાં તૈયાર કર્યું હોય અને પરીક્ષામાં જે સામાન્ય લાગતી વિગત છે એ પૂછાય, જે તમે જોઈ ન હોય. કલમ નંબર બસો ને બાવીસ, એક હાઈકોર્ટમાંથી અન્ય હાઈકોર્ટમાં ન્યાયાધીશની બદલી. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ સાથે વિચાર વિમર્શ કર્યા બાદ રાષ્ટ્રપતિ કોઈ ન્યાયાધીશની એક હાઈકોર્ટમાંથી અન્ય હાઈકોર્ટમાં બદલી કરી શકશે. સવાલ એ છે કે હાઈકોર્ટમાંથી અન્ય હાઈકોર્ટમાં ન્યાયમૂર્તિની બદલી કોણ કરે છે? રાષ્ટ્રપતિ. અને બદલી કરતા પહેલાં કોની સાથે વિચાર વિમર્શ કરે છે? તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સાથે. જોઈએ કલમ નંબર બસો ને ત્રેવીસની, કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક. હા, હવે હાઈકોર્ટના મુખ્ય ન્યાય ન્યાયમૂર્તિનો હોદ્દો ખાલી હોય ત્યારે અથવા એવા કોઈ મુખ્ય ન્યાયમૂર્તિની ગેરહાજરીને કારણે કે બીજા કારણે પોતાના હોદ્દાની ફરજો બજાવી શકે તેમ ન હોય ત્યારે રાષ્ટ્રપતિ ન્યાયાલયના બીજા ન્યાયાધીશોમાંથી આ હેતુ માટે તે નિમે તે ન્યાયાધીશ હોદ્દાની ફરજો અદા કરશે. સવાલ એ છે કે જો મુખ્ય ન્યાયમૂર્તિની ગેરહાજરી હોય, એમનો હોદ્દો ખાલી પડે અથવા અન્ય કોઈ કારણસર એ ફરજ બજાવી શકે તેમ ન હોય, તો હાઈકોર્ટના જે અન્ય ન્યાયમૂર્તિ છે તેમાંથી કોઈ એકની રાષ્ટ્રપતિ કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે નિમણૂક એ કરી શકશે.
બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડા સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે ખૂબ ઉપયોગી એવું પુસ્તક છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેની અમે એક નવી બેચ અમે પહેલી ફેબ્રુઆરીથી શરૂ કરી રહ્યા છીએ. એનો સમય દસથી બાર છે અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ અને ગુજરાતી અંગ્રેજી ભાષા કૌશલ્ય તેમજ કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગની બેચ અમે પહેલી ફેબ્રુઆરીથી શરૂ કરી રહ્યા છીએ. ટાર્ગેટ GPSC મેન્સ અંતર્ગત અમે GPSC ના વિદ્યાર્થીઓ માટે મેન્સ પરીક્ષા કઈ રીતે પાસ કરવી એ અંગેની એક બેચ શરૂ કરી રહ્યા છે. મોટે ભાગે પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા પછી એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ મેન્સ પરીક્ષા પાસ કરી શકતા નથી. કેટલાક તો એવા વિદ્યાર્થીઓ આવે છે કે જે પાંચ પાંચ વખત પ્રિલિમ પાસ કર્યા છતાં મેન્સ પાસ કરી શકતા નથી. તો મેન્સ પરીક્ષા માટે ગુજરાતી, અંગ્રેજી અને એસે જે ગેમ ચેન્જર વિષયો છે એ માટેની બેચ ટૂંક સમયમાં જ અકાદમી દ્વારા શરૂ કરવામાં આવશે. રૂબરૂ મળીને તમે તમારું એડમિશન પાક્કું કરી શકો છો અથવા આપેલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજે રોજનું કરંટ અફેર્સ દરરોજ રાત્રે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. તેમાં માસિક કરંટ અફેર્સ મુકાય છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા પ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસને લગતી વિગત અને ક્વિઝની વિગતો એમાં મૂકવામાં આવે છે. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં લેવાયેલ જે એસટીઆઈની જે પરીક્ષા છે એમાંથી કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા હતા તેની વિગત અમારી ટેલિગ્રામ ચેનલમાં કઈ તારીખમાં અમે એનો સમાવેશ કર્યો હતો એ વિગતો અહીંયા આપી છે, આપ જોઈ લેશો.
અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકીએ છીએ. તેમજ ગુજરાતી સાહિત્યકારોની જન્મજયંતિ કે પુણ્યતિથિ નિમિત્તે જે તે સાહિત્યકારની પોસ્ટ અમે એમાં મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.